જય હિન્દ મિત્રો, અત્યારે હું આવ્યો છું ગિરનાર અને ગિરનાર ભવનાથ તળેટીમાં હું સ્પેશિયલ અહીંયા આવ્યો છું અવધૂત આશ્રમ. આ અવધૂત આશ્રમ ભવનાથ તળેટીમાં અહીંયા છે અને આ જે આહિર સમાજના સંન્યાસી છે અહીંયા કને. આપણે તમે એમ કહો અમે આયર છીએ એટલે આવવા દે. હા, એમ જ કીધું છે આમ, એટલે કહું ને તમે એમ કયો વાત કરો તો આવવા દઈશ. ભવ્ય ગિરનારના દર્શન કરાવી રહ્યો છું તમને. આ જો ઊંચો ગઢ ગિરનાર, વાદળથી વાતું કરે, આ હું વાદળથી વાતું કરે, હું હા લાઈવ દ્રશ્ય તમને બતાવું છું જો. અને અમારા બચુ બાપુ એમ કહે છે, કહેતા હતા કે પાપ આવો અડધો આબુ અને પૂરો ગઢ ગિરનાર. આ પૂરો ગઢ ગિરનાર આમ જો. આ જૂનું કોઈ સ્થાપત્ય લાગે છે, જે હોય તે હવે આનો આઈડિયા નથી, પણ એ ઇતિહાસ એને મુબારક. પરંતુ બહુ જબરજસ્ત જગ્યા. આમ જો, અરે આમ પકડો, આમ પકડો, આમ આમ હાથ મૂકી દો. હા બસ, એટલે અહીંયા આવશે. મિત્રો તમે જોઈ શકો છો અત્યારે જે અમે અહીંયા આવ્યા છીએ એ દત્તાત્રેય ભગવાનની અહીંયા કને તપસ્યાની તપોભૂમિ, અને આ તપોભૂમિની અંદર જે રીતે ચોર્યાસી લાખ જેટલા અલગ અલગ અસંખ્ય જીવો છે એ બધા જીવો છે અહીંયા કને, અને એની અંદર આ ગિરનાર દરેકે દરેક વ્યક્તિને અહીંયા કને સમાવી લે છે. આવી રીતનું એક અદ્ભુત દ્રશ્ય જેને કહી શકાય. અને સંસારની અંદર અગર જો આપણે ઉપમા આપી શકાય કે સ્વર્ગ ક્યાં હોય, તો ખરેખર આનાથી વિશેષ સ્વર્ગ ક્યાંય હોય તો એ મને નથી ખબર, પરંતુ હું તો આ ગિરનાર અને આ જુનાગઢને સ્વર્ગ માનું છું. આવું મસ્ત મજાનું જબરજસ્ત ગિરનાર, એટલા માટે જ અહીંયાના જે માણસો છે એ ખરેખર આ જુનાગઢ કે ગિરનાર એને છોડવાનું પસંદ નહીં કરના કરતા હોય. એટલા માટે તમને બધા દ્રશ્ય બતાવું. તમે ક્યાંના હો? અહીંયાના હો?
રાજકોટ.
રાજકોટના હો? ફરવા આવ્યા હો?
હા, અહીંયા હું રેગ્યુલર પૂનમ ભરવા માટે આવું.
બરાબર. એમ ક્યાં કને પૂનમ ભરતા તમે?
ગિરનાર દત્તાત્રેયના દર્શન કરવાની પૂનમ હોય.
ઉપર જઈ આવ્યા હો તમે?
હા, કહું તો હું દર પૂનમે ઉપર જાઉં.
અચ્છા, દર પૂનમે ઉપર જાઓ હો.
હા,
તો અહીંયા કને ખબર છે તમને એક પથ્થર ચાટીને એક બાવાજી જીવતા, એની જગ્યા ક્યાં છે?
એ તો મેં તમારી પાસે પહેલી વાર સ્ટોરી સાંભળી, તો મને લઈ જાઓ તમે ભેગો.
એ એવું ઘણું બધું છે. એ એમની કઈ કઈ જગ્યા છે અહીંયા કને જોવા જેવી?
અહીંયા કને જોવા જેવી જટાશંકર હે, ગિરનાર પર્વત હે, શેરનાથ બાપુનો આશ્રમ હે, ભારતી બાપુનો આશ્રમ.
હા, ભારતી બાપુનો આશ્રમ કઈ જગ્યાએ
સામે જ આપણે ગુરુદત્ત ચોક હે ને, ત્યાંથી સ્ટ્રેટ ભારતી બાપુનો આશ્રમ લખેલું.
હોય?
ત્યાં રહેવા જમવાની સુવિધા, બધી રહેવા જમવાની સુવિધા, સૌથી સસ્તું અહીંયા જ ખાવું પીવું, ભજન ભોજન, ચા ચલમ, બાવા સાધુ ભગવાન જે જોતું હોય.
અચ્છા, એ છે. હા હા, અચ્છા.
હા,
અને વધારે પડતા સંન્યાસીઓ કઈ જગ્યાએ છે? જ્યાં કને એકલા સંન્યાસીઓ રહેતા હોય એવી જગ્યા તમને ખબર છે?
ભવનાથમાં,
ભવનાથમાં નહીં, ગિરનારમાં?
ગિરનારમાં આ જ ભવનાથ,
એ નહીં, આ ગિરનારના જંગલોની અંદર જે બાવા રહે સંન્યાસી, જે સો વર્ષ, દોઢ વર્ષ, બસો વર્ષના છે એવા, એવી જગ્યા તમને ખબર છે?
આ જોગણિયામાં. એવું તો આપણે બધી કાલ્પ કહાની બધાના મોઢે સાંભળી છે.
અચ્છા, પણ એવું જોયું નથી?
આપણને રિયલીમાં કોઈ અનુભવ એક્સપિરિયન્સ હજી સુધી થયો નથી.
અચ્છા, હજી સુધી નથી એમ.
એક કાશ્મીરી બાપુની વાત સાંભળી હતી, દેવ થઈ ગયા.
દેવ થઈ ગયા નહીં? બરાબર, સરસ સરસ. શું નામ છે તમારું ભાઈ?
દિવ્યેશ રમેશભાઈ સોલંકી.
સોલંકી. વાહ, સરસ.
હા,
તો આવા સોલંકી ભાઈને મળ્યા અહીંયા કને અને આપણે ગિરનાર વિશે જાણ્યું. ખૂબ સરસ. Thank you ભાઈ, thank you.
આ welcome હજી.